નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. નકલી નોટોના કૌભાંડનો પર્દાફાશ, બેની ધરપકડ. ભૂપેન્દ્ર પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે રીપીટ. ગાંધી આશ્રમ પાસે ત્રિપલ અકસ્માત, ત્રણ ઘાયલ. પેટા ચૂંટણીમાં જંગ જીતવા ભાજપની મહત્વની બેઠક યોજાઈ. ગુજરાતને દુષ્કાળગ્રસ્ત રાજ્ય જાહેર કરવા એસયુસીઆઈના દેખાવો. પાકિસ્તાનના આઈએસઆઈ એજન્ટોએ પ્રિન્ટ કરેલી ભારતીય મૂલ્યની રૂપિયા પાંચસો અને એક હજારની દરની બનાવટી નોટો પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ માર્ગેથી અમદાવાદના બજારોમાં ઘુસાડવાનું ષડયંત્ર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યું છે. આ ષડયંત્રમાં સંડોવાયેલા બે કેરિયરો રાજવીર સિંહ અને જયપ્રકાશની રૂપિયા પાંચ લાખની બનાવટી ચલણી નોટો સાથે પોલીસે ધરપકડ કરી છે. આ પ્રકરણમાં પશ્ચિમ બંગાળના ઉત્તમ બંગાળી અને રફી એમ બે નામ ખુલ્યા છે. પાકિસ્તાની આઈએસઆઈ દ્વારા ભારતીય મૂલ્યની પાંચસોની અને રૂપિયા એક હજારની બનાવટી નોટો પશ્ચિમ બંગાળના માલદાથી ગુજરાતના બજારમાં ફરતી કરવાનું ષડયંત્ર ઘડાયું હતું.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે અમદાવાદ શહેરમાં બનાવટી ચલણી નોટો ઘુસાડવાનો ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે અને એ સંદર્ભમાં બે આરોપીઓને ધરપકડ કરી છે અને આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ પાંચસો રૂપિયાના બનાવટી ચલણી નોટો કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ છે એક રાજવીર સિંહ, જે ગુરદાસપુર ડિસ્ટ્રિક્ટ પંજાબનો રહેવાસી છે, અને બીજા આરોપી છે જેકી ઉર્ફે જયપ્રકાશ કેસરી, જે ડિસ્ટ્રિક્ટ ઝરિયા ધનબાદ પાસે અને ઝારખંડ જિલ્લા રાજ્યનો વતની છે. આ બે જણા જે છે, આ બનાવટી જે ચલણી નોટોનો ફરતા કરવા માટે જે મુખ્ય સૂત્રધાર બે માણસો હતા, એને પણ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે બે મુખ્ય સૂત્રધારો છે એમનું પણ નામ જાણવા મળ્યું છે અને એમાં એકનું નામ છે રફીક સીસ મોહમ્મદ, જે દાની લીમડાનો વતની છે, અને બીજા છે ઉત્તમ બંગાલી, જે ઝરિયા, ધનબાદ જિલ્લા, ઝારખંડ સ્ટેટના વતની છે. અને આ બે મુખ્ય સૂત્રધારો દ્વારા જે છે આ બનાવટી ચલણી નોટોનો ફરતે કરવાનું ષડયંત્ર રચવામાં આવેલ હતું. બનાવટી ચલણી નોટો જે અસલી નોટોને બિલકુલ મળતી આવે, એટલી હદે મળતી આવે છે કે કોઈ પણ સામાન્ય માનવીને બેને વચ્ચેનો તફાવત પારખવામાં બહુ મુશ્કેલ થાય છે. એટલે બેંક દ્વારા એ જાલી નોટોના બધું જ્યારે એક વખત પ્રાથમિક રીતે જ્યારે જોવામાં આવેલું ત્યારે ખબર પડી કે ખરેખર આ જાલી નોટો જે છે એ બિલકુલ મળતી આવે એ પરિસ્થિતિમાં છે. તો હાલ આ ગુનાની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવી રહેલ છે અને જે મુખ્ય સૂત્રધારો છે એ લોકોને પકડવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવી રહેલ છે. અને આ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આ જે છે સોર્સ, જે બનાવટી ચલણી નોટોના જે સોર્સ છે એ બાંગ્લાદેશના જે પાકિસ્તાન દ્વારા છપાવીને બાંગ્લાદેશ દ્વારા વેસ્ટ બેંગાલના માલદા ડિસ્ટ્રિક્ટ તરફથી ઘુસાડીને અને એ રીતે ગુજરાતની અંદર ચલણી નોટો ફરતા કરવા માટે એ લોકો ષડયંત્ર રચવામાં આવ્યું હતું.
આ આધારે વસ્ત્રાપુરના હિમાલયા મોલ ખાતેથી બાતમીના આધારે વસ્ત્રાપુર હિમાલયા મોલની બહાર વોચ રાખવામાં આવી હતી. બાતમીમાં વર્ણવાયા મુજબ બે કેરિયરો રાજવીરસિંહ અજીતસિંહ ઉર્ફે કર્નલસિંહ જાટ અને જયપ્રકાશ ઉર્ફે જેકી રતનલાલ ભગવાનદાસ કેસરીને પકડી પાડી તેમની પાસેથી તલાશી લેતા રૂપિયા એક હજારના દરની ચારસો એક બનાવટી નોટો અને રૂપિયા પાંચસોના દરની એકસો નવ્વાણું બનાવટી નોટો, કુલ મળીને રૂપિયા પાંચ લાખની બનાવટી નોટો મળી આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અત્યંત મહત્વની ગણાતી સ્ટેન્ડિંગ કમિટીના નવા ચેરમેન પદે ભૂપેન્દ્રભાઈ પટેલને ભાજપ મોવડી મંડળે રિપીટ કરવાની જાહેરાત કરી છે. કમિટીના કુલ બાર સભ્યોમાં સિનિયર ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૌરાંગ ચાવડાને રિપીટ કરવામાં આવે છે. આ સ્ટેન્ડિંગ કમિટીના ઇતિહાસમાં પ્રથમ વખત એવી ઘટના બની કે કોઈ એક વર્તમાન ચેરમેનને પુનઃનિયુક્તિ અપાઈ છે. તેની પાછળનું કારણ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલ મહેસૂલ મંત્રી આનંદીબેનના ખૂબ નજીકના સભ્ય છે અને આનંદીબેનને વિધાનસભાની ચૂંટણીમાં વિજય અપાવવામાં તેમનો મુખ્ય રોલ હતો. બાકીના દસ સભ્યો નવા સમાવાયા છે, જે જેઓના નામ આ મુજબ છે: ચંદ્રાવતીબેન ચૌહાણ, પિંકીબેન પટેલ, અશ્વિનભાઈ વેથાણી, પૂનમ વાજપેયી, જયેશભાઈ પટેલ, દશરથભાઈ વાઘેલા, ફાલ્ગુનીબેન શાહ, પ્રિતેશભાઈ મહેતા, મહેન્દ્રભાઈ પટેલ, ફુલાભાઈ વ્યાસ. ભાજપ પક્ષે મેન્ડેટ આપ્યા બાદ તમામ સભ્યો તમામ સભ્યો મ્યુનિસિપલ સેક્રેટરીને ઉમેદવારી પત્રો સોંપ્યા હતા, જ્યારે કોંગ્રેસના પણ બે સભ્યોએ તેમના ઉમેદવારી પત્રો ભર્યા હતા. હવે હવે આ પ્રક્રિયા મુજબ આગામી દસમીના રોજ મળનારી જનરલ બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની ચૂંટણી યોજાશે. ત્યારબાદ તેર મેના રોજ મળનારી સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનર દ્વારા ચેરમેનનો ચાર્જ સોંપવામાં આવશે. જનરલ બોર્ડની બેઠકમાં એએમટીએસ સહિત અન્ય કમિટીઓના ચેરમેન અને સભ્યોની પણ ચૂંટણી યોજવામાં આવશે.
અમદાવાદના ગાંધી આશ્રમ પાસે એસટી બસ, ટેમ્પો અને બાઇક વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયા હતા. ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. મિનરલ વોટરની બોટલો ડિલિવરી કરવા જતા ટેમ્પો ચાલકે ફૂલ સ્પીડે ટેમ્પો હંકારીને બાઇક સવાર અને એસટી બસને ટક્કર મારતા ટેમ્પો એટલી સ્પીડમાં હતો કે બાઇક અને એસટી બસને ટક્કર માર્યા બાદ ટેમ્પો ઘટના સ્થળની નજીક આવેલી ખાદીગ્રામ ઉદ્યોગની દુકાનનું શટર તોડી અંદર ઘૂસી ગયો હતો. આ ઘટનામાં ટેમ્પો ચાલક, ક્લીનર તથા બાઇક સવાર ત્રણ ઘાયલ થયા હતા. સારવાર અર્થે ત્રણેયને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટનાની જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ભાજપના નવા નિમાયેલા હોદ્દેદારોની મળેલી પ્રથમ બેઠકમાં ત્રણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ગુજરાતની પેટા ચૂંટણી, કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર સામે આંદોલન અને આગામી લોકસભાની ચૂંટણી માટે કાર્યકરોને પક્ષ માટે લોકસભાની ચૂંટણી માટે કાર્યકરો અને કાર્યકરોને પક્ષ માટે જાગૃત કરીને ભાજપની સરકાર રચાય તે માટેનું આયોજન. પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું કે તારીખ બે જૂને ગુજરાતમાં યોજાનારી બે લોકસભાની અને ચાર વિધાનસભાની બેઠકમાં ચૂંટણીમાં કાર્યકરોને વિજયના વિશ્વાસ સાથે મેદાને ઉતરો તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રદેશ હોદ્દેદારો અને મોરચાના પ્રમુખોની આજે પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી આરસી ફળદુજીની અધ્યક્ષતામાં અને રાષ્ટ્રીય સહસંગઠન મહામંત્રી શ્રી વી સતીશજીની ઉપસ્થિતિમાં બેઠક યોજાયેલ છે. ખાસ કરીને ચાર વિધાનસભા, બે લોકસભા, છ સીટોની પેટા ચૂંટણીઓ જ્યારે જાહેર થઈ ગઈ છે ત્યારે આ છ બેઠકો કોંગ્રેસની હતી. એ કોંગ્રેસ પાસેથી ભારતીય જનતા પાર્ટીએ બેઠક આંચકી લઈને ભારતીય જનતા પાર્ટીનો યશસ્વી વિજય પ્રાપ્ત થાય એ દિશામાં જે તે વિધાનસભા ક્ષેત્રની અંદર આજથી જ વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ, કાર્યરચના સંગઠનની દ્રષ્ટિએ કરવાની કાર્યવાહી એ ભારતીય જનતા પાર્ટી હાથ ધરશે. જિલ્લાઓમાં સંગઠનની સંરચનાની જ્યાં કોઈ પણ કાર્યવાહી બાકી હોય એ પણ તાત્કાલિક અસરથી પૂર્ણ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા કૃષિ મહોત્સવનો કાર્યક્રમ હાથ ધરાવવાનો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખેડૂતો માટે પૂરક બને, ખેડૂતોના સાથી બને અને કૃષિ વિકાસ જે ગુજરાતનો એક આગવા પ્રકારનો પ્રાપ્ત થયો છે એને વધારવા માટે મદદરૂપ બને એ દિશામાં પણ કાર્યો હાથ ધરાશે. આમ આજની બેઠકમાં નવા વરાયેલા હોદ્દેદારોના પરિચયની સાથોસાથ સંગઠનની દ્રષ્ટિએ આગામી દિવસોમાં કામ કરવાની વિવિધ ભૂમિકાઓ અને ખાસ કરીને છ વિધાનસભા ક્ષેત્રની, બે ચાર વિધાનસભા ક્ષેત્ર અને બે લોકસભાની પેટા ચૂંટણીઓ માટેની તૈયારી માટે આજે આ બેઠક યોજાયેલ છે.
પેટા ચૂંટણીમાં વિજય સાથેના આગામી લોકસભામાં પરિવર્તનનો પવન ફૂંકાવવા કાર્યકરોને હાકલ કરવામાં આવી છે. કેન્દ્રની ભ્રષ્ટ સરકાર સામે ગુજરાતમાં તબક્કાવાર વ્યાપક આંદોલનાત્મક કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં ગુજરાત ગુજરાતની મુક્તિને કોંગ્રેસ હટાવો દેશ બચાવો નો નારો આપવામાં આવશે. બેઠકમાં ફકીરભાઈ વાઘેલાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પ્રદેશ હોદ્દેદારોને જવાબદારી સોંપવા માટે આ બેઠક પૂરી થયા બાદ વી સતીશ, ભીખુભાઈ દલસાણીયા તથા પ્રદેશના કેટલાક આગેવાનો અલગથી બેઠક યોજી હતી.
ઓછા વરસાદને કારણે રાજ્યમાં પાણીની વિકરાળ સમસ્યા તંત્ર સામે આવીને ઊભી છે, ત્યારે ગુજરાતની જીવાદોરી ગણાતી નર્મદાનું પાણી દુષ્કાળગ્રસ્ત વિસ્તારોને પહોંચે તેવી માંગણી વધી રહી છે. આ માટે સમાજ સેવકો દ્વારા ઠેર ઠેર ધરણા અને આંદોલનો થતા રહે છે. આ માંગણીને પગલે સામાજિક સંસ્થા એસયુસીઆઈએ અમદાવાદના પાલડી ચાર રસ્તા ખાતે ધરણા કરી તંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ દેખાવમાં પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર વચ્ચે મોટી સંખ્યામાં ખેડૂતો, સ્થાનિક લોકો અને એસયુસીઆઈના કાર્યકરો હાજર રહ્યા હતા અને રાજ્ય સરકારને પાણીની તંગદિલી નિવારવા માટે તાત્કાલિક પગલાં ભરવાની પૂરજોશ માંગણી કરી હતી અને પાણીના વિતરણ અંગેનો યોગ્ય નિર્ણય આવે તે માટે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.